પારડી પાલિકામાં પ્રજાસત્તાક પર્વે ચીફ ઓફિસરના હસ્તે ધ્વજવંદન સાથે કર્મચારીઓનું સન્માન કરાયું. પારડી શ્રી રામ ચોક ખાતે ભાસ્કર દ્યુતિ શાળાના આચાર્ય નિવૃત્ત આર્મી મેનના હસ્તે ધ્વજવંદન કરાયું. આ સાથે પારડી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ડોક્ટર પીબી ઠોસરના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. 75માં ગણતંત્ર દિવસની આજે દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પારડી નગરમાં 26 જાન્યુઆરી નિમિત્તે વિવિધ સ્થળોએ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર બીબી ભાવસાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના કર્મચારી રીટાબેન ગની શેખ, પંકજ ગરણિયા વગેરેઓનું શાલ ઓઢાડી પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ રાજેશ પટેલ, ઉપપ્રમુખ નિલેશ ભંડારી, માજી પાલિકા પ્રમુખ હસુભાઈ રાઠોડ, ભાજપ મહામંત્રી કેતન પ્રજાપતિ, પ્રણવ દેસાઈ, તાલુકા પંચાયતના સભ્ય બચુભાઈ પટેલ, માજી પાલિકા પ્રમુખ રતનબેન, માજી ઉપપ્રમુખ સંગીતાબેન પટેલ, રાજન ભટ્ટ, ડોક્ટરો, વકીલો, એનસીસી કેડેટના વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સૌએ ધ્વજને સલામી આપી દેશના વીર જવાનોને યાદ કર્યા હતા. બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો.
સદસ્યો, પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો, પારડીના નગરજનો, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકરજી, ડોક્ટર શ્યામા પ્રસાદ, બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં ન્યોછાવર થનાર બધા સ્વતંત્ર સેનાની અને વીરોને યાદ કરી સન્માન આપવા એ ભારત માતાના બહાદુર પુત્રોને, જેઓએ સ્વતંત્રતા માટે બલિદાન આપ્યું. આજના આ શુભ અવસરને જનતા દ્વારા શાસન, 26મી જાન્યુઆરી 1950ના દિવસે ખૂબ જ ગર્વ અને સન્માનનો દિવસ છે.
શ્રેષ્ઠ કામગીરી બદલ તેમને આ પ્રમાણપત્ર આપવામાં આવે છે. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે એમનું સન્માન. મિશન અન્વયે એમઆઈએસ તરીકે પોતાની ફરજ પ્રત્યે સમર્પિત અને નિષ્ઠાવાન રહ્યા છે. આપવામાં આવે છે. ખૂબ ખૂબ અભિનંદન સાથે તાળીઓનો ગડગડાટ.
કામગીરી બદલ તેમને સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવે છે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબશ્રીને કરેલ છે અને એમને સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તેની કર્તવ્યનિષ્ઠા માટે પારડી નગરપાલિકા એમને સન્માનપત્રથી સન્માનિત કરે છે, તેમને સન્માનિત કરે છે. ખૂબ ખૂબ અભિનંદન. આપણે તાળીઓનો ગડગડાટ બંધ નથી કરવાનો. પારડી નગરપાલિકા તેમને સન્માનિત કરે છે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ મુકેશભાઈ ઉકળભાઈ પટેલ, જેમણે પણ પારડી નગરપાલિકાની અંદર. ત્યારબાદ ઇરશાદબાનુ જૈનુદ્દીન શેખ, કે જેમણે પારડી નગરપાલિકા નાકીબેન ચંદુભાઈ પટેલ, તેમનું સન્માન શ્રી. ત્યારબાદ શ્રી મનીષભાઈ બાબુભાઈ જોગી. ત્યારબાદ અભિષેક. ત્યારબાદ મયુરીબેન અશોકભાઈ પટેલ, સન્માન શ્રી અજીતભાઈ કરશે.
આ સાથે પારડી શ્રીરામ ચોક ખાતે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી પ્રસંગે ભાસ્કર દ્યુતિ સ્કૂલના આચાર્ય ડોક્ટર પ્રખર ભારદ્વાજ, નિવૃત્ત આર્મી મેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન માટે જયંતિભાઈ ભંડારીએ પ્રખર ભારદ્વાજને આમંત્રિત કર્યા હતા. આરએસએસ દ્વારા ભારત માતાની વંદના આરતી કરી હતી. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે જે વીર જવાનો થકી આપણા દેશને આઝાદી મળી, જેના વિશે આપણા બાળકોને માહિતી આપવી જોઈએ. દેશની સરહદ પર ફરજ બજાવી રહેલા સૈનિકો, એરફોર્સ, નેવી અંગે બાળકોને પ્રેરણા આપવી જોઈએ, જેથી બાળકો પણ તેમાં જોડાઈ દેશની સુરક્ષાને વધુ મજબૂત બનાવે. સ્વામી વિવેકાનંદે કહ્યું કે "ઉઠો, જાગો और अपने લક્ષ્ય સે પહેલે મત રૂકો", જે સંદેશ સાથે લોકો જાગૃત બને તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે સ્વાધ્યાય મંડળના ભગીરથભાઈ દેસાઈ, ધર્મેશભાઈ માલી, જીતુભાઈ ઓઝા, સોનલ માલી, શ્રી રામચોક મિત્ર મંડળ હાજર રહ્યા હતા.
કેતનભાઈનું, આપણે જયસિંહભાઈનું સ્વાગત કરવા માટે આપણે માજી પ્રમુખ શ્રી
75th, 75वां गणतंत्र
આપણા દેશમાં આપણું રાજ્ય સ્વતંત્રતાની લડત ચાલતી હતી હતો.
ઇન્ડિયન આર્મીમાં 5 યર્સ.
आज राम चौक पारडी के अंदर जो 75वां गणतंत्र दिवस समारोह का आयोजन जीतू भाई जी ओझा, धर्मेश भाई जी माली व इनकी पूरी टीम राम चौक द्वारा जो किया गया है, उसके लिए मैं इन सभी को धन्यवाद देता हूं, साधुवाद देता हूं। देश प्रेम की भावना से आज राम चौक ओतप्रोत है। देश प्रेम की भावना जो हर एक भारतीय के अंदर कूट कूट कर भरी हुई है, उसी का उदाहरण और जीवंत उदाहरण आज मेरे को राम चौक पे देखने को मिला। मेरे को आज मुख्य अतिथि के रूप में बुलाया गया, उसके लिए मैं संपूर्ण राम चौक समिति, जीतू भाई, धर्मेश भाई, सतीश भाई, सबका आभारी हूं। मैं चाहूंगा आपके चैनल के माध्यम से कि हम हमारे बच्चों को देश की रक्षा, स्वतंत्रता, अखंडता व एकता की शिक्षा दें। स्कूलों के अंदर भी मैं चाहूंगा बच्चों को जो हमारे देश की रक्षा सुरक्षा कर रही जो एजेंसियां हैं, आर्मी, नेवी, एयरफोर्स के अंदर हम बच्चों को प्रेरणा दें कि वो इनके अंदर जाएं, ताकि देश की रक्षा जो है मजबूत हाथों से हो सके। आपके चैनल के माध्यम से मैं अपनी बात को दो पंक्तियों में विराम देना चाहूंगा, जिसको स्वामी विवेकानंद जी ने कहा था, उठो, जागो और अपने लक्ष्य से पहले मत रुको। हमारा लक्ष्य है देश की सेवा करना, चाहे हम किसी भी रूप में करें, हमको देश की सेवा के लिए तत्पर रहना चाहिए। और आज के दिन हम उन वीर जवानों को, उन स्वतंत्रता सेनानियों को, उन माताओं को, उन बहनों को जिन्होंने देश के लिए, आजादी के लिए जो अपने प्राण न्यौछावर करे, अपना अतुल्य बलिदान दिया, अपना समुच्चय बलिदान दिया, उसके लिए मैं धन्यवाद देता हूँ, हाथ जोड़ के नमन करता हूँ। धन्यवाद। जय हिंद, जय भारत।
આ ઉપરાંત the Pardi education society સંચાલિત JP Pardiwala arts and commerce કોલેજમાં આજરોજ 75મો પ્રજાસત્તાક દિન ડોક્ટર પ્રતાપસિંહ ઠોસરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં તમામ ટ્રસ્ટીગણનું પુષ્પગુચ્છથી કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલે કર્યું હતું. કોલેજના એનસીસી કેડેટ્સ દ્વારા માર્ચ પાસ્ટ કર્યું હતું. કાર્યક્રમમાં સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ધર્મેનભાઈ શાહ, જવાહરભાઈ દેસાઈ તેમજ અન્ય ટ્રસ્ટીગણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન આચાર્યના માર્ગદર્શન હેઠળ ડોક્ટર મણિબેન સોલંકીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજનો સમગ્ર સ્ટાફ અને પ્રાધ્યાપક જીતેન્દ્રકુમાર ટંડેલ અને અશોક ટંડેલે જહેમત ઉઠાવી હતી.
देवांग भाई श्री और सभी स्टाफ परिवारगण हुए मैं आनंद की अनुभूति कर रही हूँ।
આજના આ 75માં પ્રજાસત્તાક દિને ધ્વજવંદનનો કાર્યક્રમ મારા હસ્તે યોજવામાં આવ્યો છે, એ બદલ હું ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. તેમજ મારા સાથી મિત્રોએ મને એ માટે પ્રેરિત કર્યો એટલે એમનો પણ હું આભાર માનું છું.